નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કે કલેકટર સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. વર્ષો પછી શહેરના કલેક્ટર કોષ્ઠી સાહેબને એકાએક કંઈક યાદ આવ્યું અને વર્ષો જૂની ફાઇલમાં સાચવીને મૂકી રાખેલી એક તસવીર હાથમાં લીધી. એ તસવીર જોતા જ પચીસેક વર્ષ પહેલાંનું દ્રશ્ય એ તેમની સામે ખડું થઈ ગયું. કંકુ, જલ્દી પગ ઉપાડ અને આ તગારો લે, દી માથે ચડ્યો છે. ઝીણાએ માટીના પાવડાથી તગારું ભરી દીધું અને ધીરે હાલી આવતી એ કંકુને જોરથી અવાજ દીધો. છઠ્ઠા મહિના કંકુનું દેખાતું પેટ તેને જલ્દી ચાલવામાં નડી રહ્યું હતું, છતાં પણ એ કંકુએ તેની ઝડપ વધારી. આવી આવી એમ કહીને તેને ખાલી તગારું માટીના ઢગલા પર ફેંક્યું અને ઝીણાએ ભરેલું તગારું લેવા થોડી વાંકી વળી. વાંકી વળતા જ પેટનું દબાણ વધતા મોં પર દુઃખની કરચલીઓ ઉપસી આવી અને તેનો જમણો હાથ પેટ સુધી આપોઆપ પહોંચી ગયો. ખમા, હવે થોડી જ વાર હો, પછી બેસું છું નિરાતે. તુંય જપ ખાને, તારે ક્યાં ખાડા ખોદવાના છે કે માટી ઉપાડવાની છે? તને હેનું દુઃખ ઉપડે છે? જાણે તે તેના ગર્ભના બાળકને વઢી રહી હોય એમ બોલી. ઝીણાએ ભરેલું તગારું પોતાના હાથમાં જ રાખ્યું અને કીધું, કંકુ તું જા, તને ક્યારનો કહું છું કે હું માટી નાખી દઈશ, તું પોરો ખા, પણ તું મારો કોઈ દી માને છે? ઝીણો કંકુને કામ ન કરવા સમજાવતો પણ કંકુ માનતી જ નહોતી. એક ખાડો તો રોજ પૂરો કરવો પડે ને, નહીં તો? કંકુને પણ ખબર હતી કે તેમને રોજ એક ખાડો પૂરો કરે ત્યારે અડધા દાડાની મજૂરી મળતી. રોજ એક ખાડો ખોદવાનો અને તેની માટી દૂર નાખવા જવાની હતી. ઝીણો એકલો કરે તો એક દાડે ખાડો પૂરો ન પડે અને આ ખાડો પૂરો ન પડે તો પેટનો ખાડો ખાલી રહે, એવી એમની હાલત. હું કે છે ઈવડો ઈ તને ખબર પડે? ઝીણાએ કંકુના પેટ તરફ ઈશારો કરીને કહ્યું. કંકુએ તગારું માથે લઈ લીધું ને કહ્યું, ઈ કહેશે કે બાપુ અને માળી હું આવીશ એટલે તમારે દાડીએ નહીં જવું પડે, હું ભણીને તમને શહેરમાં લઈ જઈશ. કંકુએ મીઠા સપના સાથે તગારું માથે લીધું અને ઝીણાના રોમે રોમમાં જોર આવી ગયું હો. અને કંકુ પાછી આવી ત્યાં સુધીમાં તો ઝીણાએ ફરી કેટલુંય ખોદી નાખ્યું હતું અને માટી ભેગી કરી દીધી હતી. કંકુને પોતાની હાલત પર સહેજેય વલોપાત નહોતો અને મજૂરી કરતા લોકો માટે તો આ સહજ હતું. કંકુએ સંભાળીને તગારું માથે મૂક્યું ને કહ્યું, કહું છું સાંભળો છો? હા બોલો ને. કોદાળીના ઊંડા ઘા મારતા મારતા ઝીણો બોલ્યો, તમે બાજુમાં પેલા લુણાભાઈનો ખાડો જોયો? એ ઊંડોય નહીં કરતા અને પહોળોય નહીં કરતા. પેલા સાહેબ તો જોવાય આવતા નહીં. જો તમે કંકુ ઝીણાના જવાબની વાટ જોવા ઊભી રહી. હાય હાય, ઈ શું બોલી? એમ કરીએ તો આપણો ભગવાન રૂઠે હો. કંકુનો ઈશારો ઝીણો સમજી ગયો હતો, એટલે તેને તરત જ તેને કંકુના મનમાં આવેલા કામચોરીના અવાજને દબાવી દીધો અને ફરી બોલ્યો, તને ન વેટાતું હોય તો રહેવા દેજે, આ તગારું હું નાખી આવીશ, પણ ખાડો માપનો થશે અને એની માટી સામે પાળી સુધી જ જશે. ઝીણાએ કંકુને સખત શબ્દોમાં કહી દીધું હતું કે બીજા બધા ભલે એ માટી અધવચ્ચે નાખી આવે, પણ આપણે આપણું કામ એ ઈમાનદારીથી જ કરવાનું છે. જો કે સરકારી મજૂરી કરવામાં બધા કામચોરી કરી લેતા હતા અને તેના સાહેબ પણ દૂરથી જોઈને એ દાડી આલી દેતા હતા. લુણો અને એની ઘરવાળી જેમ તેમ કામ પતાવીને એ વેલા વેલા નીકળી જતા અને એમને જોઈને બીજા પણ એવું શીખ્યા હતા. લુણાએ તો કીધું હતું, હવે બે ચાર દાડામાં એ વરસાદ આવશે એટલે બધા ખાડા પાણીથી ભરાઈ પણ જશે, એટલે જેમ ફાવે એમ ખોદી દેવાના, કોઈ ક્યાં જોવા જવાનું છે પાણીની અંદર. આ તો ઝીણો એને તો તરત જ કીધું કે મારો ભગવાન પાણીમાંય જુએ ને ખરા તડકામાંય જુએ હો, થોડી ઓછી માટી કાઢીશ તો હું એનો ગુનોગાર બનીશ. બધા ઝીણાને વેવલો કહેતા, પણ ઝીણાએ તેની ખુમારી અને સચ્ચાઈ એ ક્યારેય છોડી ન હતી. તડકો માથે ચડ્યો હતો, ઉકળાટ વધી રહ્યો હતો. હવે કંકુ અને ઝીણો બે જ બાકી બચ્યા હતા. તે બંનેના કામ કરતા જોઈ ત્યાંના સાહેબ ઝીણા પાસે આવ્યા અને કહ્યું, લે ઝીણા, આ તારી દાઢી, બસ બહુ થયું, જા ઘરે અને રોટલા ભેગો થા, તારી બૈરીને પણ આરામ હાલ. સાહેબ, આ થોડો ખૂણો બરાબર ખોદી લઉં એટલે મારું કામ પતશે. ઝીણાએ પૈસા હાથમાં ન લીધા અને કામ ચાલુ રાખ્યું. એટલે આ ઝીણા, અહીં કોણ જોવા નવરું છે કે તે ખાડાનો ખૂણો બરાબર કર્યો છે કે નહીં? તું તારે જા, હું કહું છું ને. સાહેબે ઝીણાને સમજાવ્યો, સાહેબ, મારો વાલો ઉપર બેસીને જોઈ રહ્યો છે અને જો આ ખૂણો બાકી રાખીશ તો એ જ મને કહેશે કે કામ અડધું કર્યું ને દામ પૂરા કેમ લીધા, કે કામ અડધું કર્યું ને દામ પૂરા કેમ લીધા, તો શું જવાબ આલીશું? સાહેબ તો ઝીણાને જોઈ જ રહ્યા અને બોલ્યા, વાહ ઝીણા વાહ, તારા જેવી સમજણ ભગવાન બધાને આપે. તું તારે કામ પતાવ, હું સામે જ બેઠો છું, કામ પતે એટલે દાડી લઈ જજે. ઝીણા અને કંકુએ કામ પૂરું કર્યું અને સાહેબે બધા ખાડાના ફોટા પાડ્યા. ઝીણાએ ખોદેલા બધા ખાડા સરકારે કહેલા નિયમ પ્રમાણે જ હતા અને બીજાના ખાડામાં કામચોરી દેખાઈ આવતી હતી.
ઝીણાના ખોદેલા ખાડા અલગ અલગ તારવી લીધા અને કામ બરાબર થયું છે તેવો રિપોર્ટ પણ બનાવી દીધો હતો. એમાંનો એક ફોટો જે સાચો હતો કે ઝીણાએ એક તસુભાર પણ કામચોરી નહોતી કરી અને બીજાની કામચોરી દેખાતી હતી, તે ફોટો કોષ્ટી સાહેબે પોતાની નોકરીના પહેલા કામની યાદગીરી માટે એ પોતાની પાસે રાખી લીધો હતો. નોકરીઓની એ બઢતી અને પરીક્ષાઓ આપીને તે કોષ્ટી સાહેબ અત્યારે કલેક્ટર બની ગયા હતા. આજે તે યાદ આવવાનું કારણ જડ્યું હતું. તે યાદ આવતા તસવીર હાથમાં લીધી અને પોતાની ગાડી તે ગામ તરફ એમણે દોડાવી હો. ત્યારે ત્યાં પહોંચતા જ સુરત માથે ચડી ગયો હતો. ગામની હાલત એવી જ હતી. ગામમાં પેસતા જ તેમને ઝીણાનું મકાન પૂછ્યું. એ તો તળાવે દાડીએ ગયો છે. બેરોજગારીને કારણે અત્યારે પણ ગામના તળાવનું ખોદાણ એ ચાલુ હતું. આ સાંભળતા જ કોષ્ટી સાહેબે ગાડી તળાવ તરફ દોડાવી. રસ્તામાં એક છોકરો કોઈ ઘરડા ડોહાને મારતો હતો અને તેની પાસે પૈસા પડાવી રહ્યો હતો. કોષ્ટી સાહેબે ગાડી ઊભી રાખી અને ઉતરીને તેને પકડ્યો અને ત્યાં જ તેમની નજર પેલા ડોહા તરફ ગઈ. લુણા કાકા, તમે? સાહેબની સહેજ નજર અડતા જ પેલો છોકરો તેમની પકડ છોડાવી ભાગી ગયો. કોષ્ટી સાહેબ તેને પકડવા જાય ત્યાં તો ડોસા બોલ્યા, જવા દો ને સાહેબ, અમારા નસીબમાં કપાતર હશે. મારો જ છોરો છે, જુગારની લતે ચડી ગયો છે. મજૂરી કરીને આવું એટલે તે રોજ અહીં ઊભો રહેશે ને મને આમ જ મારીને લઈ જાય છે. પણ તમે કોણ? કોષ્ટી સાહેબે તેમની વાત સાંભળતા જ એ યાદ આવ્યું કે આ એ જ લુણા કાકા જેમને તેમના ખાડા ખોદવામાં કાયમ ચોરી જ કરી હતી. એ તો ઝીણાભાઈને મળવા આવ્યો છું એમ કહીને સાહેબ જલ્દી તળાવ પાસે ગયા. તે તળાવમાં આજે પણ એક ખાડાની લાઈન બધા કરતા સરસ હતી. કોષ્ટી સાહેબ સમજી ગયા કે આ ઝીણાનું જ કામ. ગવર્મેન્ટની ગાડી જોઈને ત્યાં તો સુપરવાઇઝર દોડીને આવ્યો, પણ કોષ્ટી સાહેબ પેલા ખાડાઓ તરફ દોડ્યા. ત્યાં એક યુવાન પૂરા ખંતથી ખાડો ખોદી રહ્યો હતો. એલા એ બધા ચાલ્યા ગયા છે, તુંય જા, તારી દાળી મળી જશે. કે તારી દાડી મળી જશે તો આ ખાડા નાના કરીશ તો ચાલશે, એક બે દાડામાં વરસાદ આવશે, હું આ બધાનો સાહેબ છું.
કોઈને નહીં કહું. તળાવ પાણીથી ભરાઈ જશે, પછી પાણીમાં કોણ જોશે? કોષ્ટી સાહેબ જાણી જોઈને તેની એ પરીક્ષા કરી રહ્યા હતા. સાહેબ, એવું ના બોલો, મારા બાપા સાંભળશે તો તમને વઢશે અને કહેશે કે તમને સાહેબ કોને બનાવ્યા છે? અને હા સાહેબ, પાણીની અંદર ભગવાન તો હોય જ છે ને, એમને શું જવાબ આપીશ? એનો જવાબ અસલ ઝીણા જેવો જ હતો. તું હરીશ છે ને? હા, પણ મેં તમને ઓળખ્યા નહીં. તું મજૂરી કેમ કરે છે? મારી પરીક્ષાઓ પતી ગઈ છે. મારા બાપા એકલાથી મારા બાપાથી એકલાથી કામ નથી થતું, એટલે તેમને મદદ કરું છું. તારા પપ્પાનું નામ ઝીણાભાઈ ને? અને કંકુબેન ક્યાં? હા, મમ્મી તો ઘરે છે. પેલા એ જવાબની સાથે પેલા ખાડાની માટી ઉલેચવા માંડી. હરીશ, મને ગર્વ છે તારા મા બાપના સંસ્કારો પર. જો કે તને એક સમાચાર આપવા એ આવ્યો છું કે તારે હવે મજૂરી કરવાની કોઈ જરૂર નથી. તું કલેક્ટરની પરીક્ષામાં પાસ થઈ ગયો છું. કોષ્ટી સાહેબે આખરે પોતાના હૈયામાં એ ક્યારની ધરબી રાખેલી ખુશી વ્યક્ત કરી. ઓહો, ખરેખર? Thank you. તે ખુશ થયો. ચાલ હવે અહીંથી, આ કામ તારું નથી. કોષ્ટી સાહેબે તેને તેનો હાથ પકડ્યો અને ત્યાં જ તેના પિતાજી હાથમાં તગારું લઈને તેની નજીક ગયા. હરીશે તેમના ચરણ સ્પર્શ કરી તેમને બધી વાત જણાવી. તેના પિતાજીએ બંને હાથે તેને આશીર્વાદ આપ્યા. કોષ્ટી સાહેબે હરીશનો હાથ પકડ્યો અને તેને હવે ત્યાંથી લઈ જવા માંગતા હતા, પણ ઝીણાના પગ ત્યાં ચોંટી ગયા હોય તેમ ઊભો રહી ગયો હતો. ત્યારે હરીશે કોષ્ટી સાહેબનો હાથ છોડાવ્યો અને કોદાળી ફરી હાથમાં લીધી અને બોલ્યો, સાહેબ માફ કરશો, આજનું મારું કામ બાકી છે અને એ પૂરું કર્યા વિના હું બહાર નહીં આવી શકું. હરીશે કોદાળી હાથમાં લીધી. ઝીણાએ તે પૂછી પછી પગ ઉપાડ્યા અને માટી ભરેલું તગારું માથે ચડાવી કીધું, સાહેબ, કામચોરી અમારા લોહીમાં આવે તો અમારો ભવ લાજે. હરીશને એનું કામ પૂરું કરી લેવા દ્યો, પછી તમ તમારે લઈ જાઓ. અને બાપ દીકરાએ ફરી પોતાનું કામ શરૂ કર્યું અને કોષ્ટી સાહેબે તેમને સેલ્યુટ કર્યું. ત્યાં જ કોષ્ટી સાહેબના મોબાઈલની એ રિંગ વાગ રણકી. તેના દીકરા શ્લેષનો ફોન હતો. ફોન ઉપાડતા જ અવાજ આવ્યો, પપ્પા, કલેક્ટરના લિસ્ટમાં એ મારું નામ નથી. તમે તો કહ્યું હતું કે ઉપર સુધી વાત થઈ ગઈ છે.
કોષ્ટી સાહેબ બોલી ઉઠ્યા, હા બેટા, કદાચ છેક ઉપરવાળા સુધી એ મારી વગ નહીં પહોંચી હોય. અને કોષ્ટી સાહેબની નજર સામેના અને તસવીરના ખાડાના ખાડામાં ચોંટી ગઈ, જ્યાં તેમને ઈશ્વરત્વના અલૌકિક દર્શન થઈ રહ્યા હતા અને ત્યાં સુધી કોઈની લાગવગ આજ સુધી એ પહોંચી નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી યુટ્યુબ ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.